તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોઝની અંદર ચેપ્ટર નંબર પહેલું સમય સંખ્યાઓ અને ચેપ્ટર નંબર બીજું એક ચલ સુરેખ સમીકરણ, આ બંને ચેપ્ટરને મિત્રો ખૂબ જ મસ્ત રીતે પૂરા કરાવેલા છે. જો મિત્રો તમે હજુ સુધી એ તમામે તમામ વિડીયોઝ ના જોયા હોય ને તો ખાસ એ તમામ વિડીયો જોઈ જ લેજો, કારણ કે મિત્રો તમને ગણિત વિષય છે ને ખૂબ ફેવરેટ બની જશે એ વિડીયો જોઈને, કારણ કે આપણે મિત્રો એ બંને બંને ચેપ્ટરને ખૂબ જ મસ્ત રીતે, ખૂબ જ મિત્રો મજા આવી જાય ને એવી રીતે આપણે પૂરું કરાવેલું છે. કોઈ પણ વિદ્યાર્થી એવું નહીં હોય કે જેને એ ચેપ્ટરમાં જોઈને થોડું પણ ખબર ના પડે, બધું જ મિત્રો ક્લિયર થઈ જશે. તમને થિયરી કરાવેલી છે, તમને તમામે તમામ દાખલાઓ કરાવેલા છે, બધી જ વસ્તુ તમને ક્લિયર કરાવેલી છે મિત્રો, તો ખાસ જોઈ લેજો. અને હવે આપણે આજના આ વિડીયોની અંદર શરૂઆત કરવા જઈ રહ્યા છે ખૂબ જ મસ્ત મજાની રીતે ચેપ્ટર નંબર ત્રીજું ચતુષ્કોણની સમજ. મિત્રો ચેપ્ટર તમે જોશો ને બુકની અંદર તો તમને કંટાળો આવશે કે ભાઈ આ શું છે બધું, આકૃતિ ખબર જ નહીં પડતી અમને, વક્ર કયું છે અને સરળ કોને કહેવાય ને સરળ બંધ કોને કહેવામાં આવે, અંતર્મુખ કોને કહેવામાં આવે, બહિર્મુખ કોને કહેવામાં આવે, બરાબર. ચતુષ્કોણ તો પાછા અલગ અલગ પ્રકાર પાડવામાં આવે કે ભાઈ ચોરસ, લંબચોરસ, સમાંતર બાજુ, સમબાજુ, ફલાણું ઢીકણું, ઘણી બધી વસ્તુ મિત્રો ચેપ્ટરમાં આપેલી છે જે તમને એકચ્યુઅલમાં જોઈને કંટાળો આવશે, પણ તમે અંદર જ્યારે મિત્રો જશો ને ત્યારે તમને ખરેખર ખૂબ જ મજા આવી જવાની છે. કારણ કે મિત્રો આ ચેપ્ટર જે ખરું ને એને આપણે કહીએ છીએ ભૂમિતિનું ચેપ્ટર કહેવામાં આવે. ભૂમિતિ એટલે ચોક્કસ બધા આકારો તમને જોવા મળે, ત્રિકોણ છે, લંબચોરસ છે, ચોરસ છે, ચતુષ્કોણ છે, ષટકોણ છે, પંચકોણ છે, ઘણા બધા આકાર એમાં સમાવેશ થતા હોય છે. જેમાં મિત્રો આપણે આ ચેપ્ટરમાં સ્પેસિફિક શું ભણવાના છે તો સૌથી પહેલાં મિત્રો આપણે બધા આકારો કેવી રીતે બનતા હોય છે એની વાત કરશું અને એના પછી આપણે ચતુષ્કોણ કોને કહેવામાં આવે એની સમજ મેળવીશું, બરાબર છે. આપણને મિત્રો નામ પરથી ખબર પડી જ જાય છે ભાઈ ચતુષ્કોણ એટલે કે ચાર ખૂણા હોય એને ચતુષ્કોણ કહેવામાં આવે. પણ મિત્રો માત્ર ને માત્ર ચતુષ્કોણ કહેવાથી આપણને એટલું ખબર ના પડી જાય કે ચાર ખૂણા જ, એમાં ઘણી બધી વસ્તુ રહેલી છે જે આપણે બધી જ વસ્તુ એકદમ ડિટેલમાં સમજવાની છે. કોઈ પણ વિદ્યાર્થીને મિત્રો ખબર નહીં પડે ને એવું તો નહીં જ બને, 100% ખબર પડી જશે, બરાબર છે. તમારે માત્ર ને માત્ર ધ્યાન જ રાખવાનું છે. ચાલો શરૂઆત કરી દઈએ, આપણે વધારે વાતો નહીં કરતા. આપણે આ વિડીયોમાં સ્વાધ્યાય 3.1 તો કરવાનું જ છે, પણ એની પહેલાં આપણે મિત્રો ઇન્ટ્રોડક્શન કરવાનું છે, બરાબર છે. એટલે પ્રસ્તાવના સમજવાની છે કે ભાઈ ચેપ્ટર એકચ્યુઅલમાં શું કહેવા માંગે છે, બરાબર છે. ચાલો શરૂઆત કરી દઈએ છીએ આપણે. સૌથી પહેલાં તો આકારોની સમજૂતી આપણને આપેલી છે કે ભાઈ આકારોની સમજૂતી એટલે શું સાહેબ? તો કે આકાર કેવી રીતે બનતા હોય છે. સૌથી પહેલાં મિત્રો આકાર બનતા ક્યાં હોય છે એ તો પ્રશ્ન થવો જોઈએ ને, બરાબર. આકાર કેવી રીતે બને છે તો બીજી વાત છે, પણ આકાર બને છે કઈ જગ્યાએ? તો મિત્રો હંમેશા કોઈ પણ આકાર છે ને એ કોઈ સપાટ સપાટી હોય ને, સપાટ સપાટી ત્યાં બનતા હોય છે, યાદ રાખજો. અને કોઈ પણ સપાટી એ સપાટ હોય, ખાસ યાદ રાખજો કે કોઈ પણ સપાટી કેવી હોય મિત્રો, સપાટ સપાટી હોય, સપાટ, સપાટી એટલે કે બિલકુલ સ્ટ્રેટ. મતલબ મારો હાથ જોઈ શકો છો ને અત્યારે, તો મારો હાથ જો એકદમ કેવો છે અત્યારે? સ્ટ્રેટ છે. તો આ હાથ કેવો કહેવાય? તો કે મિત્રો આ હાથ કેવો છે? સમતલ છે. શું કહેવામાં આવે? સમતલ છે. એટલે કોઈ પણ આકાર છે મિત્રો એ સમતલ પર જ બનતું હોય છે. અને સમતલ એટલે શું? તો કે સમતલ એટલે એવો ભાગ જે બિલકુલ સપાટ છે, સીધો જ છે, બરાબર છે. જો આ હાથને થોડોક વાંકો વાળી દઉં ને તો પછી આ સમતલ રહેશે નહીં. પછી મિત્રો જો તમે આ એક સમતલ ને બીજું એક સમતલ, બે સમતલ બની ગયા, બરાબર છે ને. તમારા ઘરમાં તમે દિવાલ જોઈ શકો છો, તો દિવાલ કેવી છે? એકદમ સપાટ છે. એટલે દિવાલને પણ શું કહેવામાં આવે? સમતલ કહેવામાં આવે. પણ તમે જોજો કે આવી રીતે એક દિવાલ છે અને બીજી દિવાલ જોઈન્ટ હોય, આવી રીતે ખૂણો બનતો હોય, તો પછી આ બંને દિવાલને સમતલ ના કહી શકાય, બરાબર છે. આ બંને દિવાલને સમતલ કહી શકાય નહીં. ખાલી એક જ દિવાલ છે તો તમે એને સમતલ કહી શકો છો. ક્લિયર થઈ ગયું બધાને કે સમતલ કોને કહેવામાં આવે? તો કે ભાઈ સમતલ એટલે કે સપાટ જગ્યા, જેને આપણે સમતલ કહીએ છીએ, અને એ જ સમતલ પર બધા અલગ અલગ આકારો બનતા હોય છે. ચાલો મિત્રો, હવે આકારો કેવી રીતે બને છે? તો આકાર બનવા માટે સૌથી પહેલા તો નાનું અમથું બિંદુ જોઈએ. શું જોઈએ છે આપણને? ચલો સમજજો, અહીંયા ખાસ સમજજો કે જો આ એક બિંદુ અત્યારે કરું છું, આવા મિત્રો ઘણા બધા બિંદુ ભેગા થશે ને, સમજો કે આવા ઘણા બધા અત્યારે બિંદુને ભેગા કરું તો મને આખી એક લાઈન મળશે, બરાબર છે ને. આખી શું મળશે મને? એક લાઈન મળશે, અને જેને આપણે કહીએ છીએ રેખા. શું કહીએ છીએ આપણે એને? રેખા કહીએ છીએ. યાદ રાખજો કે ઘણા બધા બિંદુઓ ભેગા થઈને આપણને શું મળે છે? રેખા મળે છે, રેખા મળે છે. રેખામાં બંને જગ્યાએ તીર હોય, યાદ રાખજો, રેખામાં બંને જગ્યાએ તીર હોય અને રેખાને મિત્રો કોઈ પણ લંબાઈ હોતી નથી. રેખા એટલે મિત્રો તમે જોઈ શકો છો, તીરનો મતલબ એવો થાય કે અનંત છે. આવી રીતે રેખા છે ને, તો રેખામાં બંને જગ્યાએ તીર છે, આ બાજુ પણ તીર છે અને આ બાજુ પણ તીર છે. આ બાજુ તીર છે મતલબ કે રેખા બાજુ અનંત જયા કરે છે, એની કોઈ લંબાઈ જ નહીં, અને આ બાજુ પણ અનંત જાય છે, એની પણ કોઈ લંબાઈ છે નહીં. રેખાને કોઈ પણ માપ હોય નહીં. પણ રેખા વચ્ચે જો બે જગ્યાએ બિંદુ લઈને ઉપર એક લાઈન દોરી દઉં ને, જોજો આ લાઈન દોરું છું ને, આ લાઈન દોરું છું ને, તો આ લાઈન જે છે ને મિત્રો એ રેખાનો એક ભાગ બની ગયો. શું બની ગયું? રેખા પરનો એક ભાગ બની ગયો. અને ભાગને શું કહેવાય? ખંડ. એટલે કે આને કહીશું આપણે રેખા ખંડ. યાદ રાખજો, આને શું કહેવાય? રેખા ખંડ. બધાને ક્લિયર થઈ ગયું મિત્રો રેખા કોને કહેવામાં આવે? રેખા એટલે બંને જગ્યાએ તીર હશે, પણ રેખાખંડની અંદર તીર નહીં હોય, સિમ્પલ લાઈન હોય, એને શું કહેવાય? રેખાખંડ. અને હવે એક લાસ્ટ જોઈ લઈએ આપણે, રેખા એટલે કે રેખાખંડ હોય અને એક બાજુ તીર હોય, તો આને આપણે કહીએ છીએ કિરણ. આને શું કહીશું આપણે? કિરણ કહીશું, બરાબર છે. એટલે આ બધી વસ્તુઓ ભેગી થાય ને પછી અલગ અલગ આકારો બને છે, બરાબર છે. પછી અલગ અલગ આકારો બને છે. ચલો આ પહેલા આપણે રફ કરી દઈએ, પછી બીજી બધી વાત કરવાની છે આપણે.
હવે સમજો કે આ રેખાખંડ બની ગયો, પછી આ બીજો રેખાખંડ અને આ ત્રીજો, બરાબર છે. ત્રણ ભેગા થયા, ત્રણ રેખાખંડ ભેગા થયા અને આ શું બનાવ્યું? તો કે આને કહેવાય મિત્રો ત્રિકોણ. આને શું કહીએ છીએ આપણે? ત્રિકોણ કહેવાય. જો ચાર કરું તો કેટલા બનશે? તો કે ચતુષ્કોણ બનશે. પાંચ કરું તો શું બનશે? પંચકોણ બનશે. છ કરું તો શું બનશે? તો કે ષટકોણ બનશે. આવી રીતે મિત્રો ત્રણ અથવા વધારે, યાદ રાખજો, એક, આ બે અને ત્રણ. બહુકોણની શરૂઆત થાય છે ત્રણ ખૂણાથી, ત્રણ ખૂણાથી શરૂઆત થાય છે. એટલે કે ત્રણ અથવા ત્રણ કરતાં વધારે ખૂણાઓ ભેગા થાય ને ત્યારે શું બનાવે છે મિત્રો? બહુકોણ બનાવે છે. યાદ રાખજો, બહુકોણમાં ભૂલથી એવું ટપકાઈ ના આવતા એક્ઝામમાં કે ભાઈ બે અથવા બે કરતાં વધારે ખૂણા. બે ખૂણાથી કોઈ પણ બંધ આકૃતિ બનશે નહીં. કોઈ પણ બંધ આકૃતિ બે ખૂણાથી નહીં બને. વધારે વધારે કેટલી જોશે આપણને? ત્રણ જોશે જ. ત્રણ આકૃતિ, ત્રણ ખૂણાથી ત્રિકોણ બનશે અને પછી ધીરે ધીરે આગળ જઈશું તેમ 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 આપણને અલગ અલગ આકાર જોવા મળશે. એને આપણે શું કહીએ છીએ મિત્રો? બહુકોણ કહીએ છીએ. વ્યાખ્યા લખતો નથી, તમને સિમ્પલ સમજાવી દઉં છું કે શું લખવાનું, કે ત્રણ અથવા ત્રણ કરતાં વધારે ખૂણાઓ ભેગા થઈને બહુકોણ બને છે. ચાલો નેક્સ્ટ આગળના પેજ પર કૂદકો મારીએ આપણે. હવે મિત્રો બહુકોણના અલગ અલગ પ્રકાર પાડવામાં આવે છે, બરાબર છે ને? બહુકોણના અલગ અલગ પ્રકાર પાડવામાં આવે છે. અત્યારે એને ગોળી મારો, પહેલા આપણે કામ કરી લઈએ બહુકોણ કયા કયા છે, બરાબર ને, જે તમારે ભણવાના આવે છે. તો જો ત્રણ ખૂણા હોય તો શું કહેવાય? ચાર હોય તો શું કહેવાય? પાંચ, છ, પછી સાત હોય તો શું કહેવાય? આઠ, નવ અને ચલો 10 સુધી લઈ લઈએ છીએ આપણે. 11, 12, 13 પણ આવશે, પણ બહુ આપણે એટલું બધું કરવાની જરૂર નથી. ત્રણ ખૂણા હોય ને તો એને કહેવાય ત્રિકોણ. બધાને જ ખબર છે આ, બરાબર, નાના છોકરાને ખબર હોય ત્રિકોણ. ચાર હોય શું કહેવાય? તો કે ચતુષ્કોણ કહેવામાં આવે. ચાર ખૂણાને ચતુષ્કોણ કહેવામાં આવે, જે આપણું ચેપ્ટર છે. પાંચ ખૂણાને શું કહેવામાં આવે મિત્રો? તો કે પંચકોણ કહેવામાં આવે, પંચકોણ છે. છ ને છ ખૂણા શું કહેવામાં આવે? છ ખૂણા, છ બાજુ એટલે ષટકોણ, બરાબર ને? આપણે નાનપણમાં ભણી ગયા છે. સ સ પટે શું બને છે? ષટકોણ. યાદ છે ને બધાને? સ સસલાનો સ, સ સકોરાનો સ, સ ષટકોણનો સ, યાદ છે ને બધાને? ચાલો સરસ. સાત હોય તો સપ્તકોણ, સપ્તકોણ. આઠને કહેવાય અષ્ટકોણ, અષ્ટકોણ, આઠને અષ્ટકોણ કહેવામાં આવે. નવ ખૂણા હોય ને, નવ ખૂણા તો એને નવ કોણ કહેવામાં આવે. નવ કોણને, નવ ખૂણાને નવ કોણ કહેવામાં આવે. અને 10 ખૂણાને આપણે 10 કોણ કહીએ છીએ, 10 કોણ.
દસકોણ કહીએ છીએ. આપણે આટલા તો ઇનફ છે, બરાબર? 9 સુધી કરો ને તો ઇનફ છે, 8 સુધી કરો ને તો ઇનફ છે, બરાબર? તમને ખાલી ખબર હોવી જોઈએ કે નામ અલગ અલગ કેવા છે. હવે મિત્રો બહુકોણના અલગ અલગ પ્રકાર પાડવામાં આવે છે. બહુકોણના અલગ અલગ પ્રકાર એટલે કેટલા ખબર છે? ખાલી બે જ પ્રકાર પડે છે. કેટલા પ્રકાર પડે છે? બે. એક છે ને એને કહેવાય છે નિયમિત બહુકોણ, યાદ રાખજો. એક શું છે? નિયમિત બહુકોણ, અને બીજું છે બહુકોણ તો છે પણ કેવું છે? જે નિયમિત નથી, એટલે કે અનિયમિત છે. એટલે મિત્રો બહુકોણના મુખ્ય પ્રકાર આમ બે પાડી શકાય કે એક છે નિયમિત બહુકોણ અને એક છે અનિયમિત બહુકોણ. નિયમિત બહુકોણ કોને કહેવાય? કે જેની દરેકે દરેક બાજુ સરખી હોય, દરેકે દરેક બાજુ અથવા તો દરેકે દરેક ખૂણા સરખા હોય, તો એવા તમામ બહુકોણને આપણે કહીએ છીએ નિયમિત બહુકોણ, બરાબર? તમે જોઈ શકો છો અહીંયા કે આ ત્રિકોણ આપણને અહીંયા આપેલો છે, તો આ ત્રિકોણમાં આ વાળી બાજુ, પછી આ વાળી બાજુ અને આ વાળી બાજુ, એવી જ રીતે આ ખૂણો, આ ખૂણો અને આ ખૂણો, બરાબર? ધોરણ 9માં મિત્રો એક પ્રમેય તમે શીખશો જેમાં તમને આપેલું છે કે જો દરેક બાજુ સરખી હોય ને તો દરેક ખૂણા પણ કેવા થાય છે? સરખા થાય છે. એવી રીતે બીજો પ્રમેય પણ આપેલો છે કે ભાઈ જો ખૂણા સરખા હોય ને તો બાજુ પણ સરખી જ હોય. એવી રીતે અહીંયા બાજુ બધી સરખી છે અને બધી બાજુ સરખી છે, એટલે શું કહેવાય આને? નિયમિત બહુકોણ કહેવામાં આવે. ચોરસ આપેલું છે આપણને, તો કે ચોરસમાં બધી બાજુઓ સરખી, બધી બાજુઓ સરખી એટલે નિયમિત કહેવામાં આવે. આ પંચકોણ છે, તો કે પંચકોણમાં બધી બાજુઓ સરખી આપેલી છે આપણને, બધી બાજુઓ સરખી એટલે બધા ખૂણાય સરખા, આને કહેવાય નિયમિત બહુકોણ. એવી રીતે આને કહેવાય નિયમિત બહુકોણ. ષટકોણમાં 6 એ 6 બાજુ આપણને સરખી આપેલી છે. ક્લિયર ખબર પડી ગઈ બધાને? વ્યાખ્યા શું બનશે? તો કે ભાઈ જે બહુકોણમાં તમામે તમામ બાજુ અથવા તો દરેક બાજુ સરખી હોય છે તેને આપણે નિયમિત બહુકોણ કહીએ છીએ. પણ અનિયમિત એટલે કે નિયમિત નથી કોને કહેવામાં આવે? તો કે કોઈ એક બાજુ અથવા તો દરેક બાજુ સરખી હોતી નથી. તમે જુઓ કે આ ત્રિકોણની અંદર આ વાળી બાજુ કંઈક અલગ છે, પછી આ વાળી બાજુ કંઈક અલગ છે અને આ વાળી બાજુ પણ કંઈક અલગ જ છે. દરેક બાજુ અલગ અલગ છે, મતલબ કે આને નિયમિત બહુકોણ કહી શકાય નહીં, આને આપણે અનિયમિત બહુકોણ કહી શકીએ છીએ. એવી રીતે લંબચોરસમાં તમે જોઈ શકો છો કે આ સામસામેની બાજુઓ સરખી છે, પણ આ વાળી બાજુ પાછી સરખી આપણને નથી આપેલી. ધારો કે આ 2 સેમી હોય તો પછી આ 4 સેમી આપેલી છે, એટલે કે બધી બાજુ આપણને અલગ અલગ આપેલી છે, એટલે આને પણ આપણે કહીશું અનિયમિત બહુકોણ. આ પંચકોણે આપણને આખું અલગ અલગ આપેલો છે, આપણને કઈ બાજુઓ સરખી નહીં આપેલી, એટલે આને પણ આપણે કહીશું અનિયમિત. અને આ જે ષટકોણ છે ને એમાં બધી બાજુઓ અલગ અલગ આપેલી છે, એટલે આને પણ આપણે કહીશું અનિયમિત બહુકોણ. બધાને મિત્રો બહુકોણ વિશે બધી ક્લિયર કટ માહિતી મળી ગઈ હશે. તો આપણે હવે આગળ ભાગીએ છીએ, જેમાં આપણે સમજશું વક્ર કોને કહેવામાં આવે, બરાબર છે? આપણે ખાસ બે વસ્તુ ક્લિયર કટ કરવાની છે. આની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓની ભૂલ પડતી હોય છે અને જે હવે ભૂલ પડવા દેશું નહીં. ચલો મિત્રો, વક્ર કોને કહેવામાં આવે અને એના પછી સમજશું આપણે સરળ બંધ વક્ર કોને કહેવામાં આવે. આપણને મિત્રો વક્ર ખબર પડે ને એટલે આપણને સરળ બંધ વક્ર ખબર પડી જ જશે. ચલો કોઈ પણ આકૃતિ લઈ લઈએ, સમજો આપણે દોરીએ છીએ આવી રીતે અત્યારે એક જ મિનિટ, થોડુંક આપણે પરફેક્ટ ચલો આવું કરીએ. ચલો ને, એક આકૃતિ આપણે આ દોરી, એક આપણે આ દોરી છે, ચલો એક આપણે આ આકૃતિ દોરી છે. ચલો આપણે કુલ મિત્રો આકૃતિ 4 દોરી, બરાબર? અને એ પણ આશરે દોરી કાઢી છે, કોઈ પણ માપ લીધું છે અને કોઈ પણ સ્કેલનો પણ યુઝ નથી કરેલો. તમે જોઈ શકો છો ને, કોઈ સ્કેલનો પણ યુઝ નથી કર્યો, ડાયરેક્ટ મને હાથથી જે આવડ્યું ને એ દોરી કાઢેલું છે. સિમ્પલ સમજો કે નોર્મલ કોઈ પણ આકૃતિ, ભાઈ આપણે નોર્મલ હાથથી દોરી કાઢતા હોય ને, નોર્મલ કોઈ પણ આકૃતિ જે આપણે હાથથી દોરી નાખીએ છીએ, આને મિત્રો સરળ વક્ર કહેવામાં આવે. શું કહેવામાં આવે? સરળ વક્ર કહેવામાં આવે. ભલે ને અહીંયા ખૂણા બનતા હોય, ચિંતા નહીં કરવાની, બરાબર? ભલે ને ખૂણા બને છે, પણ આને આપણે શું કહીશું? સરળ વક્ર કહીશું, બરાબર છે? જેમ કે આપણે આવું બી દોરી દઈએ ને અત્યારે ચોરસ, તો આને પણ શું કહીશું આપણે? સરળ વક્ર જ કહીશું, કારણ કે બધા જ કેવા છે? સિમ્પલ છે, કોઈ વધારે કોમ્પ્લિકેટેડ તો છે જ નહીં. એટલે આ બધી આકૃતિને શું કહેવામાં આવે મિત્રો? આને સરળ વક્ર કહેવામાં આવે. ક્લિયર થઈ ગયું બધાને સરળ વક્ર કોને કહેવામાં આવે? તો આગળ વધીએ આપણે. હવે સરળ બંધ વક્ર, તો ખાસ સમજજો કે આપણે દોરી દઈએ છીએ આવી રીતના એક આકૃતિ. ચલો એક આ દોરી દીધી, પછી ચલો એક આપણે આ દોરી દીધું છે, બરાબર? પછી એક ચલો આ દોર્યું છે, પછી ચલો એક આ દોર્યું છે, બરાબર? આ ચાર આકૃતિ દોરી આપણે. સેમ વસ્તુ, આમાંય કોઈ ખૂણા બૂણા બનતા છે નહીં. જો વર્તુળમાં કોઈ ખૂણો બને છે? કોઈ ખૂણો ના બને. આમાં ખૂણો બને છે? આમાંય કોઈ ખૂણો નહીં બનતો. આમાં ભલે ખૂણા બને છે, પણ તમે જોઈ શકો છો મિત્રો કે દરેકે દરેક આકૃતિ છે ને એ ખુલ્લી નથી, એ કેવી છે? બંધ છે, આખી પેટી પેક છે. અંદર કોઈ પુરાઈ જાય ને તો બહાર નીકળી શકાય નહીં, બરાબર? ઘણા બધા વિદ્યાર્થીઓ રમત રમતા હોય છે કે બિચારી કીડી હોય ને, કીડી, તો ખબર કેવું કરાવે બિચારી કીડીને? ઘણા તોફાની બાળકો શું કરે ખબર છે? કીડી જતી હોય ને તો ચોક હોય ને ચોક, આપણો નોર્મલ ચોક, ત્યાંથી ગોળ રાઉન્ડ કરી નાખે, કીડી બિચારી ફસાઈ જાય અંદર, બરાબર? કીડી બહાર નીકળી શકે જ નહીં. કેમ? બધું બંધ થઈ ગયું છે. ગોળ કરી નાખ્યું, ચોરસ કરી નાખ્યું, પણ બધું જોઈન્ટ કરી નાખેલું છે. એટલે એવી રીતે મિત્રો આવી રીતે બિચારી કીડી અંદર રખડતી હોય ને તો પછી બહાર નીકળી શકે જ નહીં. એને ખબર જ નહીં પડતી કે આને મેં કૂદી શકું છું. બિચારી બી જાય છે કે ભાઈ લક્ષ્મણ છાપતો નહીં ને, બરાબર, મારું તો કામ પૂરું થઈ જાય. એટલા માટે મિત્રો આવા જે વક્ર છે ને, આવા વક્ર જે ટોટલી એકદમ પેટી પેક છે, બહાર નીકળાય એવું છે નહીં, અંદરવાળા બહાર નહીં આવી શકે, તો આવા વક્રને આપણે શું કહીશું? સરળ બંધ વક્ર કહીશું. યાદ રાખજો, શું કહીશું આપણે આને? સરળ બંધ વક્ર કહીશું. અને આવાને શું કહીશું? આવાને નોર્મલ સરળ કહીશું. શું કહીશું? નોર્મલ સરળ વક્ર કહીશું. હવે મને એક વસ્તુ કહેજો મિત્રો, આ સરળ બંધ વક્રને આપણે સરળ વક્ર કહી શકીએ? બોલો તો, સરળ બંધ વક્ર, આ જે સરળ બંધ વક્ર છે એને આપણે સરળ વક્ર કહી શકીએ? બિલકુલ કહી શકીએ, બિલકુલ, બરાબર ને? આ સરળ બંધ વક્રને આપણે સરળ વક્ર પણ કહી શકીએ. યાદ રાખજો, એને આપણે સરળ વક્ર પણ કહી જ શકીએ છીએ. પણ સરળ વક્રને આપણે સરળ બંધ વક્ર કહી શકીએ નહીં. યાદ રાખજો, આ વસ્તુ પણ ખાસ તમારે નોટ કરવા જેવી છે, નોટ કરી જ નાખજો. ચલો, એના પછી આપણે હવે ભણીશું ફરીથી બહુકોણ વિશે આવી જઈએ. બહુકોણના ફરી બીજા બે પ્રકાર પાડવામાં આવે છે. તમે કહેશો કે સર તમે કેટલા પ્રકાર પાડશો? બરાબર છે, પણ બીજા પ્રકાર પાડવા જ પડશે આપણે. એક બહુકોણ છે જેને આપણે કહીશું પ્રેમથી બહિર્મુખ બહુકોણ. શું કહીશું આપણે? પ્રેમથી બહિર્મુખ બહુકોણ, કે જેનું મોઢું કેવું છે? બહાર છે. જેનું મોઢું કેવું છે? બહાર છે. અને એક વક્ર છે, એક બહુકોણ છે જેને આપણે કહીશું અંતર્મુખ, જેનું મોઢું ક્યાં હશે? અંદર હશે. બરાબર છે ને? જેનું મોઢું બહાર છે, જેના બધા બધા મોઢા બહાર રખડે છે ને, એને આપણે કહીશું બહિર્મુખ બહુકોણ. અને જેનું એક એક પણ મોઢું જો અંદર રખડતું હોય ને, તો એને આપણે કહીશું અંતર્મુખ બહુકોણ. હવે મિત્રો એકચ્યુઅલમાં આ મોઢું બહાર છે અને મોઢું અંદર છે, વ્યાખ્યા આવી નહીં બનતી. વ્યાખ્યા શું બનશે ખબર છે? જો વ્યાખ્યા આવી રીતે બનશે. તમે જોઈ શકો છો કે આ આપણું જે ષટકોણ છે ને, તો ષટકોણમાં જો લાઇનિંગ કરું ને વચ્ચે વચ્ચે, જોજો અહીંયા એક લાઇન થઈ ગઈ, એવી રીતે આ પણ લાઇન થઈ શકે, એવી રીતે અહીંયા પણ લાઇન થઈ શકે, બરાબર થઈ શકે ને? એવી રીતે અહીં પણ લાઇન થઈ શકે, આવી રીતે અહીં પણ લાઇન થઈ શકે, બરાબર છે. એવી રીતે ચલો આપણે અહીં લાઇન કરી શકીએ છીએ, અહીં લાઇન કરી શકીએ છીએ, અહીંયા બી કરી શકીએ છીએ આપણે, એ અહીંયા બી કરી શકીએ છીએ આપણે. એક મિનિટ બાકી થઈ ગઈ, માફ કરજો, બાકી થઈ ગઈ. અહીંયા કરી શકીએ છીએ આપણે, અહીંયા મતલબ કે અંદર અંદર આપણે બધી જગ્યાએ જોઈન્ટ કરી શકીએ છીએ, ખૂણા ખૂણામાં. અહીંયા આપણે જોઈન્ટ કરી શકીએ છીએ એક, અને અહીંયા આપણે જોઈન્ટ કરી શકીએ બીજું, એવું ને એવું સેમ અહીં જોઈન્ટ કરી શકીએ આપણે, અને અહીંયા જોઈન્ટ કરી શકીએ. તમે જોઈ શકો છો મિત્રો, જે લાલ લાઇન દોરીને આપણે, આ લાલ લાઇનને આપણે કહીએ છીએ વિકર્ણ. ચલો લખી દઈએ છીએ આપણે મસ્ત રીતે કે આ જે લાલ લાઇન છે એને કહેવાય છે મિત્રો વિકર્ણ, બરાબર છે ને? વિકર્ણ કહેવામાં આવે. ક્લિયર ખબર પડી? ચલો પહેલામાં કરીએ આપણે, બાજુમાં કરીએ. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા કે અહીંયા એક લાઇન થશે, એક લાઇન આપણે અંદર કરી શકીશું, પણ પછી આ બેને જોડશું ને, તમે જો કે આપણે આ બેને જોડશું ને તો આખું બહાર આવે છે. એવી રીતે આપણે આને અહીં જોડી શકીએ, આને અહીં જોડી શકીએ, આને પોતે પોતે પણ જોડી શકીએ. પણ આ તમે જુઓ કે એક લાઇન તો આપણે જોડવા માટે એક લાઇન કેવી આવી ગઈ? બહાર આવી ગઈ. એવી રીતે અહીં તમે જોઈ શકો છો કે આને આપણે અહીં જોડી શકીએ, આને આપણે અહીં જોડી શકીએ છીએ, બરાબર છે, આવી રીતે. પણ એક લાઇન ક્યાં આવે છે અત્યારે? તો કે બહાર આવે છે. સેમ વસ્તુ અહીંયા જુઓ, અહીંયા જોડી શકીએ છીએ આપણે લાઇનને, આને જોડી શકીએ છીએ, પણ એક લાઇન ક્યાં આવે છે? તો કે આને જોડું ને તો બહાર આવશે. એટલે યાદ રાખજો મિત્રો, યાદ રાખજો કે જ્યારે જ્યારે કોઈ પણ બહુકોણ હોય અને કોઈ પણ બહુકોણની અંદર બધા જ વિકર્ણો અંદર જ બનતા હોય ને, બહુકોણની ક્યાં બનતા હોય? અંદર જ બનતા હોય, તો એવા બહુકોણને કહેવામાં આવે બહિર્મુખ બહુકોણ. યાદ રાખજો, શું કહેવામાં આવે એને? બહિર્મુખ બહુકોણ. પણ જ્યારે જે બહુકોણની અંદર કોઈ પણ એક વિકર્ણ તમે જોઈ શકો છો એ બહુકોણની બહાર બનતો હોય, બહુકોણની અંદર ના બનતો હોય, બહુકોણની બહાર બનતો હોય, તો એવા બહુકોણને કહીશું આપણે અંતર્મુખ બહુકોણ. બરાબર ને? આપણને જ્યારે પણ દેખાય ને ત્યારે આપણે એને કહેવાનું કે ભાઈ તું છે ને તારામાં વિકર્ણ બહાર બને છે એટલે તું બહિર્મુખ ના કહેવાય, તું કયું કહેવામાં આવે? તો તું અંતર્મુખ બહુકોણ છે. બરાબર છે? સમજાવજો એને જ્યારે પણ તમને મળે ત્યારે. ક્લિયર થઈ ગયું બધી વસ્તુ તમને, બરાબર ને? સરળ વક્ર કોને કહેવામાં આવે, સરળ બંધ કોને કહેવામાં આવે, અંતર્મુખ બહુકોણ કોને કહેવામાં આવે, બહિર્મુખ બહુકોણ કોને કહેવામાં આવે, નિયમિત બહુકોણ કોને કહેવામાં આવે અને અનિયમિત બહુકોણ કોને કહેવામાં આવે અને છેલ્લે સમતલ કોને કહેવામાં આવે. મિત્રો 3.1માં આપણે આટલી જ થિયરી શીખવાની છે, વધારે થિયરી શીખવાની જરૂર છે નહીં. એકચ્યુઅલમાં થિયરી હજુ ઘણી બધી બાકી છે, બરાબર ને? આપણું ચેપ્ટર શું છે? ચતુષ્કોણની સમજ. અને ચતુષ્કોણ તો આવ્યો જ નહીં હજુ સુધી, બરાબર ને? અને હજુ આવશે પણ નહીં. આપણે 3.1 પૂરું કરશું ને પછી એના પછી આપણે સ્પેશિયલ વિડીયો બનાવીશું 3.2નો. પણ એની પહેલાં આપણે હજુ એક વિડીયો બનાવીશું જેમાં આપણે ચતુષ્કોણની બધી માહિતી આપણે પૂરી કરીશું, બધી જ માહિતી. ચતુષ્કોણનો મિત્રો આપણે ટોટલી પોસ્ટમોર્ટમ કરી નાખવાનો છે. ચતુષ્કોણના પ્રકાર કયા કયા પડે, ચતુષ્કોણના ખૂણાનો સરવાળો કેટલો થાય છે, બહિષ્કોણ કોને કહેવામાં આવે, બરાબર, વિકર્ણો કેવી રીતે ગોતવાના, આપણે બધી જ વસ્તુ મિત્રો આપણે આખા વિડીયોમાં પૂરી કરીશું. એમાં આપણે સ્વાધ્યાય બાધ્યાય કશું ભણવાના છે નહીં, ટોટલી આખો જ વિડીયો મિત્રો આપણે થિયરીનો રાખવાના છે, બરાબર છે ને? એટલે આની પછીનો વિડીયો એ આપણે ચતુષ્કોણ વિશે ભણવાના છે, બરાબર છે? ચાલો આગળ વધીએ આપણે હવે સ્વાધ્યાય 3.1 તરફ. આપણે જેટલી પણ બધી થિયરી અત્યારે શીખ્યા ને એ તમામે તમામ થિયરીમાં આપણે બધું ભણી ગયા ને એ વસ્તુ આપણે 3.1માં એપ્લાય કરવાનું છે. તમને અહીંયા કુલ 4 ને 4 8 આકૃતિ આપેલી છે. હવે આઠે આઠ આકૃતિને જોઈને આપણે એના અલગ અલગ પ્રકાર પાડવાના છે. તમે જોઈ શકો છો પાછળ કે સરળ વક્ર કઈ કઈ છે, સરળ બંધ વક્ર કઈ કઈ છે, બહુકોણ કઈ કઈ છે, બહિર્મુખ બહુકોણ કઈ કઈ છે અને અંતર્મુખ બહુકોણ કઈ કઈ આકૃતિઓ છે. નંબર અહીંયા આપણે મારી દેવાના છે, બરાબર? ચાલો શરૂઆત કરી દઈએ. સૌથી પહેલા તમે જુઓ આપણે કઈ કઈ ગોતવાની છે, તો કે સરળ વક્ર ગોતી લઈએ આપણે સૌથી પહેલા. ચલો, સિમ્પલ આકૃતિ છે ને, સિમ્પલ આકૃતિ એટલે શું કહેવાય આને? સરળ વક્ર. સરળ વક્ર છે. આ પણ સિમ્પલ આકૃતિ છે, સરળ વક્ર. આ સિમ્પલ આકૃતિ કહેવાય નહીં. ગોળાકાર છે ને પાછું ઉપર ગોળાકાર છે, આવું બધું સિમ્પલમાં આવે નહીં. આ પણ મિત્રો સિમ્પલમાં આવશે નહીં, કેમ કે બધી લાઈનો એકબીજાને ક્રોસ જ કરી રહી છે, બરાબર? કઈથી કઈ બધી મળી રહી છે, એટલે આને સિમ્પલ વક્ર કહેવાય નહીં. આ સિમ્પલ વક્ર છે, આ સાદું સિમ્પલ વક્ર છે, આ પણ સાદું સિમ્પલ વક્ર છે. એટલે આપણા જવાબમાં કઈ કઈ આકૃતિ આવશે જોજો. 1 નંબરની આવી શકે, 2 આવે, 3 ના આવે, 5, 6 અને 7 આવે, બરાબર? એટલે કે 1, 2, 5, 6 અને 7 લખી દઈએ પાછળ કે 1 નંબરની આકૃતિ, 2 નંબરની આકૃતિ, પછી 5, 6 અને 7ની આકૃતિ, 5, 6 અને 7, આ 5 આકૃતિઓ કરીને એ સરળ વક્રમાં આવી શકે કે સિમ્પલ આકૃતિઓ છે. હવે સરળ બંધ વક્ર, તો માત્ર સરળ છે ને આપણે એને જોવાની. જો આ સરળ વક્ર છે, હા છે ને, અને બંધ પણ છે, હા, એટલે આ પણ આવી જાય. સરળ વક્ર છે, હા સાહેબ સરળ વક્ર છે, અને બંધ છે, હા સાહેબ બંધ છે ને, તો આ પણ શું આવશે? સરળ વક્ર. આ હા બંધ જ છે સાહેબ, આ સરળ વક્ર આવશે. એવી રીતે આ પણ બંધ છે ને આ પણ બંધ છે. એટલે જે મિત્રો સરળ વક્રમાં હતી ને એ બધી સરળ બંધ વક્રમાં આવી જ જવાની છે. એટલે અહીંયા ફરીથી સેમ વસ્તુ કે 1 નંબરની આકૃતિ, 2 નંબરની આકૃતિ, 5 નંબરની આકૃતિ, 6 નંબરની આકૃતિ અને 7 નંબરની આકૃતિ, આ પાંચે પાંચ આકૃતિઓ એ સરળ બંધ વક્ર કહેવામાં આવે. ક્લિયર છે? ચાલો નેક્સ્ટ, બહુકોણ. બહુકોણ એટલે ખાસ મિત્રો બહુકોણ હોય ને તો બહુકોણમાં કોઈ પણ જગ્યાએ વળાંક નહીં આવે, સીધી લાઈન હોય ને અને સીધી લાઈનથી બનેલું હોય એને આપણે બહુકોણ કહીશું. ચલો આમાં તમે જોઈ શકો છો કે બધી જ લાઈન કેવી છે, એકદમ સ્ટ્રેટ છે, કોઈ આકૃતિમાં વળાંક આવતો નથી. એટલે 1 નંબરની આકૃતિ છે ને મિત્રો એ આપણું બહુકોણ કહી શકાય, બિલકુલ કહી શકાય. સેકન્ડ નંબરની આકૃતિ જુઓ તમે, એમાં પણ તમે જોઈ શકો છો કોઈ જગ્યાએ વળાંક બળાંક આવતો નહીં, એટલે આ પણ આપણું બહુકોણ કહી શકાય. ત્રીજામાં તો કહેવાય જ નહીં. ચોથું તમે જોઈ શકો છો કે બધી આકૃતિ, આ જે બધી લાઈનો કેવી છે, એકદમ સ્ટ્રેટ છે, બધી આકૃતિઓ સ્ટ્રેટ છે અને ખૂણા પણ ઘણા બધા આપણને આપેલા છે, ખૂણા પણ આપણને ઘણા બધા આપેલા છે, 3 કરતાં વધારે ખૂણા આપેલા જ છે. આને આપણે બહુકોણ કહી શકીશું આ વખતે. આમાં ગોળાકાર છે, પિક્ચર પૂરું થઈ ગયું. આમાંય ગોળાકાર છે, પિક્ચર પૂરું થઈ ગયું, અને આમાંય ગોળાકાર જ છે, એટલે આનું પિક્ચર પૂરું થઈ ગયું. એટલે 1, 2 અને 4, 1, 2 અને 4, આ ત્રણ આકૃતિઓને આપણે બહુકોણ છે એવું કહીશું. લખી દઈએ આપણે 1, 2 અને 4 એ બહુકોણ છે. હવે બહિર્મુખ બહુકોણ કે ભાઈ જેનું મોઢું કેવું છે, બહાર છે, બરાબર ને, એના કરતાં આપણે આવું કરી દેવાનું. સમજો કે આમાં છે ને મિત્રો, આમાં જો આવી રીતે બહાર બનશે, વિકર્ણ બહાર બને છે, મતલબ કે આને બહિર્મુખ ના કહેવાય, આને અંતર્મુખ કહેવામાં આવે. પણ આકૃતિ નંબર તમે 2 જોઈ શકો છો મિત્રો કે આકૃતિ નંબર 2માં અહીંયા અને અહીંયા આ બે જગ્યાએ, બરાબર છે, આ બે જગ્યાએ વિકર્ણો બને છે ને, એટલે આને આપણે શું કહીશું, આને આપણે શું કહીશું, આને આપણે કહીશું કે બહિર્મુખ. આ બહિર્મુખ બહુકોણ છે, એટલે કે સેકન્ડ નંબરનો છે ને એ શું છે, બહિર્મુખ બહુકોણ છે. ત્યાર પછી અંતર્મુખ બહુકોણ આપણે શોધી લઈએ તો કે આ રહ્યું, દેખાઈ જ રહ્યું છે આપણને કે આમાં વિકર્ણ બહાર બની રહ્યા છે અને વિકર્ણ આકૃતિની બહાર બને મતલબ કે આને શું કહીશું આપણે, અંતર્મુખ બહુકોણ આપણે કહી દઈશું. એટલે 1 નંબરની આકૃતિ છે ને એ અંતર્મુખ બહુકોણની છે. ક્લિયર છે બધાને? હવે કોઈ પણ વિદ્યાર્થી એવું નહીં બચ્યું હોય કે જેને આ બધી વસ્તુમાં ટપ્પો ના પડ્યો હોય. બહુ જ સિમ્પલ વસ્તુ છે મિત્રો, પણ તમે કન્ફ્યુઝ થઈ જાઓ છો. મેન પ્રશ્ન જે છે, એટલે તમે ખબર કન્ફ્યુઝ કેમ થઈ જાઓ છો, કેમ કે તમે ડાયરેક્ટ સ્વાધ્યાય 3.1 જ કરવા માંડો છો, તમે થિયરી શીખતા જ નહીં, બરાબર ને? એટલે એટલા માટે મિત્રો થિયરી શીખવી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે થિયરી કમ્પ્લીટ શીખી જાઓ ને તો તમે દાખલા ઇઝીલી બધા આવડવા માંડે.
ચલો આગળ વધીએ છીએ આપણે હવે સ્વાધ્યાય 3.1માં બીજા નંબરનું, જેમાં આપણને નિયમિત બહુકોણ એટલે શું એવા નિયમિત બહુકોણના નામ આપવાના છે કે જેમાં 3 બાજુ હોય, 4 બાજુ હોય અને 6 બાજુ હોય. આપણે પહેલાં જ વાત કરીએ ને કે ભાઈ નિયમિત બહુકોણ કોને કહેવામાં આવે? તો કે ભાઈ જે બહુકોણની તમામે તમામ બાજુઓ, એટલે કે દરેક બાજુઓ સરખી જ હોય અથવા તમામ ખૂણા સરખા હોય, તો એવા તમામ બહુકોણને આપણે નિયમિત બહુકોણ કહીએ છીએ. ચલો હવે 3 બાજુવાળું નિયમિત બહુકોણ કોણ છે ખબર છે? તો કે છોકરા કહેશે સર ત્રિકોણ, પણ ત્રિકોણ ના કહેવાય, શું કહેવાય? સમબાજુ ત્રિકોણ કહેવામાં આવે. યાદ રાખજો, લખી દઈએ છીએ આપણે અહીંયા કયો ત્રિકોણ છે? તો કે સમબાજુ ત્રિકોણ. એકલો ત્રિકોણ કહી શકાય નહીં. સમજો કે આપણે એક આકૃતિ દોરું અહીંયા, ચલો આ ત્રિકોણ છે, બરાબર? તો આમાં કેમ બાજુઓ સરખી છે? બધી બાજુઓ અલગ અલગ આપેલી છે, પણ આપણે પરફેક્ટલી દોરીએ ને આવી રીતે આકૃતિ, તો જો આ આકૃતિમાં બધી બાજુઓ સરખી આવે એટલે આ આકૃતિને કહેવામાં આવે સમબાજુ ત્રિકોણ. એટલે કે સમબાજુ ત્રિકોણ છે ને એ આપણું નિયમિત બહુકોણ છે. 4 બાજુવાળું ચતુષ્કોણ નહીં પણ ચોરસ છે. કયું છે? ચોરસ આકૃતિમાં બધી બાજુઓ સરખી છે એટલે ચોરસ છે ને એ આપણું કહેવાય નિયમિત બહુકોણ. અને 6 બાજુવાળું શું આવે? તો કે ષટકોણ આવે, પણ ષટકોણમાં અલગ અલગ બધી બાજુ થઈ શકે છે એટલે આપણે લખીએ છીએ નિયમિત ષટકોણ. શું લખી શકાય મિત્રો? નિયમિત ષટકોણ, કે નિયમિત ષટકોણમાં બધી બાજુઓ સરખી જ આપણને જોવા મળી શકે છે. તો મિત્રો અહીં આપણું સ્વાધ્યાય 3.1 આપણું ખતમ થઈ જાય છે. સ્વાધ્યાયમાં તો કંઈ છે નહીં, બરાબર છે? ખાલી 3.1માં 1 અને 2 આપણે પૂરું કર્યું, 5 જ મિનિટનું કામ હતું. પણ આપણે મિત્રો થિયરી શીખ્યા ને, એ થિયરી બહુ મહત્ત્વની વસ્તુ છે, કેમ કે એક્ઝામમાં મિત્રો તમને ટૂંકા પ્રશ્ન પૂછાય ને તો તમને થિયરીમાંથી જ પૂછાય છે, એટલા માટે ખાસ તમારે થિયરી કરવી ખૂબ જરૂરી છે. અહીં મિત્રો આપણે વિડીયોને પૂરો કરીએ છીએ આપણું 3.1 અને જે પણ મેન આપણી બધી થિયરી હતી ને એ બધી જ થિયરી આપણે પૂરી કરી. જે પણ વિદ્યાર્થીઓ પહેલી જ વાર ચેનલ પર આવી રહ્યા છે અને પહેલી જ વાર વિડીયો જોઈ રહ્યા છે તો એ તમામ વિદ્યાર્થીઓ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધીરેકથી ચેનલને જે સબસ્ક્રાઈબ બટનનું બટન છે ને ત્યાં ધીરેકથી મિત્રો પ્રેસ કરી આપજો. જે બેલ આઇકન છે ને મિત્રો એને પણ પ્રેસ કરી દેજો, જેથી જ્યારે પણ અહીંથી વિડીયો અપલોડ કરવામાં આવે ને તો તમને સર્ચ ના કરવું પડે, તમને ડાયરેક્ટ તમને ઉપરથી મળી જાય અને તમે એને ઇઝીલી જોઈ શકો છો. અને જે પણ વિદ્યાર્થીઓ નવા છે તો ખાસ સબસ્ક્રાઈબ કરી જ નાખજો. તમારા મિત્રોને, તમારા ફ્રેન્ડ સર્કલને, તમારા કાકાના, મામાના, માસીના, ફોઈના દરેક છોકરાઓ જે 8મા ધોરણમાં ભણતા હોય ને એ તમામ વિદ્યાર્થીઓને મિત્રો આ વિડીયોને સેન્ડ કરી દેજો, જેથી કોઈ જરૂરિયાતમંદ વિદ્યાર્થી છે જે બિચારો ક્લાસ જઈ શકતો નથી, જેને અગવડતા પડે છે ભણવામાં, બરાબર છે, સુવિધા નથી, તો એ તમામ વિદ્યાર્થીઓ મિત્રો આપણા ઓનલાઈન સેશનથી ભણી શકે છે અને ખૂબ જ મસ્ત મજાના માર્ક્સ પણ લાવી શકે છે. તો ખાસ મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે ખાસમ ખાસ ચતુષ્કોણની સમજ પરફેક્ટલી મેળવશું કે ભાઈ ચતુષ્કોણ કોને કહેવામાં આવે, ચતુષ્કોણના પ્રકાર કયા કયા પડે છે, આ બધી જ વાતો આપણે એ વિડીયોમાં કરીશું. અને તમારા માટે મિત્રો એ વિડીયો ઘણો જ ઇમ્પોર્ટન્ટ રહેશે, એટલા માટે ખાસ એ વિડીયોને પણ જોઈ લેજો. તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી મહેનત કરતા રહેજો અને પ્રેક્ટિસ કરતા રહેજો, સારામાં સારા માર્ક્સ લાવજો.